પૈસા તો જાજા થઈ ગયા, આજ તો જુગાર પણ રમવું જ છે. આજ તો પૈસા આવી ગયા ને જુગાર આજે રમવું હોય. આ પૈસા એટલા હે. ચંગુ ચિરલિયાને ફોન કરું હાલ. હાલો.
હા, બોલ.
એ આજ તો જુગાર રમવું.
कौन सब्जेक्ट अच्छा लगता है?
આ ચંગુ આવતો રહેજે હાલ.
ક્યાં આવું, ગડે કે આપ તારા ઘરે?
તારા ઘર મારા.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તું ને રમવું હે?
અરે ચંગુ બે જા હાલ.
કા જગન જેટલી?
આ બેટો લાવ્યો કે ન લાવ્યો?
હા, લાવ્યો. કડે કે કડક પાના હુઆ.
આ તો બાકી ને કાલ.
આ કડક કે પાના પાના વાળો કેટલા વાળી રમવી હે?
500 500 વાળી થઈ જાય હાલ.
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 બોલ, કેટલા વાળી રમવી હે?
500 500 વાળી. આ 500 મારા હાલ.
આ મારા.
અરે તું કેટલા આવ્યો?
હાલે, હું જોઈ લઉં હો. હાલે, હું આવ્યો.
કેટલા આવ્યો બોલ હાલ.
પૈસા તો નથી, પણ આ લકી લઈને આવ્યો. અમારે છે ને 10,000ની લકી છે, 10,000 આવ્યો હાલ.
તો મારે ગૂગલ પે માં પડ્યા એટલે હે ને હું ગૂગલ પે માં નથી કાઢતો, એટલે હું અહીંયા લકી મારા 15,000ની લકી રહી ને એ આવ્યો હાલ.
15,000ની લકી આવ્યો એમ. હા, 20,000ની લકી આવ્યો હાલ, હું આવ્યો હાલ.
મારા કી પાવર ઓલા લકી અને આ વીટી એવા હાલ.
હજી મને મોટો તો ના અરે દઈ દવા 1 કરોડ નો આડે હો.
पैसा ही पैसा होगा।
કરોડ નો આડે હો. હાલ હારે.
એ તો તું કે આ મારે હાલ 70,000 નું હાર હો. હું એવું હાલ. અરે 70,000 નું હાલ આવ્યો હાલ હાલ.
પેલા ઓલું રાની નું હમણાં હરલ કરાવ્યું ગઈ ગયું. એટલે આની અંદર આટો નજર ન લાગે ને એટલે કાળો દોડો બાંધ્યો હતો. હાલ આવ્યો રાનીનો. હવે તારી પાસે શું વધ્યું હે?
હવે તો એક મોબાઈલ રહ્યો એ ઈ રેડ બાલ ઈ આવ્યો હાલ. તો
હવે તો મારા પાસે રવિવારીના ચશ્મા વેડા છે, એ દઈ દે માર. હાલ આવ્યો.
તારે રવિવારી ને એમ મને બુધવારીના 30 વાળા આવ્યો હાલ, 30 વાળા ચશ્મા આવ્યો.
આલા એકો.
વાલા મારો બાદશાહ.
મારથી જરા આ છગનથી જરા એમ આ છગન કોઈનો થયો નથી, થવાનો નહીં હો. આલા બીજો એકો.
આ ચંગુ જીલે બેઠી છે, આલા બીજો બાદશાહ.
હું એક વાર છગન છત્રી હાર્યો નથી ને હારવાનો નથી હો. આલે જોઈ લે. બીજો ને એવું બન્યું છે ને.
હવે ભાઈ બી ગયો હવે ભાઈ.
તો તું કોઈ દી મારા ભેગું રમીશ? આ બધી મારી હે ને, જોઈ ગયો ને તું?
જોઈ ગયો તો ખરા છગન છત્રી, પણ બધું આ તારું નથી, આ બધું મારું છે હો.
કેવી રીતના બોલ હાલ?
ત્યાં ચંગુ ચીલરિયો હે ઓ ભાઈ, આ હાથ કાઢે એવો હે હો.
એનું કાંઈ નહીં આવે હો, બાદશાહનું કાંઈ નું આવે. જોઈ ગયો ને તું, મારું ટાઈમ છે ને મારે.
તારા કરતા મારે લગી જાય પેલા છગન છત્રી. અરે આ ટાઈમ બાદશાહ હે હો.
તો તું બીજું એમ હાથ અને કા આવું ને બધું મારું આ.
આ બધું તારું નથી, આ બધું મારું. પેલા તારા પન્ના જો.
એમાં હું જોવાનું હોય? તું હારી ગયો એટલે તને ડર ચડે એ.
પેલા તારા પન્ના હામું જો, પછી તને રાત ચડશે જો.
એમાં હું થઈ ગયું?
હવે આ બધા મારા પૈસા એમ ખજાનો આ બધો મારો હોય. હાલો.
એમ કહું.
પેલા આપણી વસ્તુ સાઈડમાં રાખી દેવાય ભાઈ.
पैसा है तो।
इतना लाइफ खराब हो गया है, इतना लाइफ खराब हो गया है।